સમગ્ર દેશ સહિત GUJARATમાં નવરાત્રિના પર્વનું અનેરું મહત્વ છે. આ પર્વ હિન્દુઓ માટે ખાસ અને મહત્વનો તહેવાર છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં રહેતા યુવાનો છેલ્લા 7 વર્ષથી ગરબા બનાવે છે, જેમાં અલગ અલગ ડિઝાઇન તેમજ ગરબાને પેન્ટ કરી રંગ કરવો, તેને ડિઝાઇન કરવી અને ફિનિશિંગ કરવામાં આવે છે. આ બધું જ કામ યુવાનો કરે છે અને વેચાણ પણ કરે છે. આ ગરબો 3 ઇંચથી લઈને 12 ઇંચ સુધીનો છે. આ ગરબાની કિંમત 20 રૂપિયાથી 200 રૂપિયા સુધીની હોય છે. એક ગરબાને સંપૂર્ણ તૈયાર કરતા 35થી 40 મિનિટ જેટલો સમય લાગે છે. ગરબા બનાવવા માટે આવતા કારીગરો આ ગરબા બનાવીને સારી આવક મેળવી રહ્યા છે. નવરાત્રીની સિઝનમાં 50,000થી વધુ ગરબા બનાવીને તેનું વેચાણ કરે છે. આ ગરબા રાજ્યમાં તેમજ રાજ્યની બહાર પણ જાય છે. નવરાત્રીના 9 દિવસમાં ઘણા લોકો આ ગરબો ઘરની અંદર સ્થાપન કરે છે, તેમજ શેરીની ગરબી અને મંદિરમાં પણ આ ગરબાનું સ્થાપન કરવામાં આવે છે.
થાનગઢ. હું આપને ગરબા વિશે થોડી માહિતી આપું. ગરબો અપભ્રંશ થયેલો શબ્દ, મૂળ એનું નામ ગર્ભદીપ, જે માટીનો ઘડો બનાવી અને એમાં 27 છિદ્રો પાડી અંદર દીવો મૂકી નાની બાળાઓ માથે મૂકી માતાજીના ગરબા લઈ અને ઘૂમે છે. આ ગર્ભદીપ એટલે ધાતુનો પણ ગરબો હોઈ શકે છે. અને ઈસવીસન 13મી સદી પ્રમાણે શારદા તનય રાસક કહે છે અથવા બંને પ્રકારે સ્વીકારે છે. ઉષાના લાસ્યને ગરબા જેવી આ નૃત્ય કરી ની સાથે જોડી આપણે ઉજવણી કરીએ છીએ અને એ પ્રણાલિકા પ્રમાણે આપણે ગરબા ગાઈએ છીએ. નવરાત્રિના 9 દિવસો માતાજીના અલગ અલગ રૂપનું પૂજન કરીએ અને આનંદ કરીએ છીએ. પ્રથમમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થમ, પંચમમ સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયની ચ સપ્તમ કાલરાત્રિ ચ મહાગૌરીતિ ચાષ્ટમમ નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગામ પ્રકટિતા. આ રીતે માતાજી ભગવતી દુર્ગાની નવે નવ દિવસ આપણે પૂજન કરી ઉત્સવ ઉજવીએ છીએ અને માતાજીનું પૂજન કરીએ છીએ. અને ગરબો ગર્ભદીપમાંથી આવેલો શબ્દ છે.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.